મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ડીસામાં પેથોલોજી લેબોરેટરીમાં બેટરી બ્લાસ્ટ થયો. ડીસામાં હાઈવે વિસ્તારમાં આવેલ હિંગળાજ માતા મંદિર સામે ડોક્ટર અંકિત કેલાની હોસ્પિટલ નીચે આવેલી રિલીફ પેથોલોજી લેબોરેટરીમાં અચાનક લાગી હતી આગ. લેબોરેટરીમાં ચાર્જિંગમાં મૂકવામાં આવેલ ઇલેક્ટ્રિકલ ટુ વ્હીલરની બેટરીમાં બ્લાસ્ટ થતાં આગ ભભૂકી હતી. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળતા અંદર રહેલ સ્ટાફે બૂમાબૂમ કરતા તેને ઇમરજન્સી વિન્ડોમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે બ્લાસ્ટના કારણે આગ લાગતા લેબોરેટરીને મોટું નુકસાન થયું હતું. સવારનો સમય હોવાથી દર્દીઓની સંખ્યા નહીવત હોવાથી સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. આ અંગે લેબોરેટરી સંચાલક ચંદુસિંહ વાઘેલાએ જણાવ્યું કે અંદર ચાર્જિંગમાં મૂકવામાં આવેલ ઇલેક્ટ્રિકલ વ્હીકલની બેટરીમાં બ્લાસ્ટ થવાના કારણે આગ લાગી. બેટરી ખામીયુક્ત હોવાની અગાઉ પણ કંપનીને કરી હતી જાણ.
મારું નામ વાઘેલા ચંદ્રસિંહ. હું રિલીફ લેબ છેલ્લા આઠ વર્ષથી ચલાવું છું અને જે મેં પ્યોરની વ્હીકલની જે ઇન્સ્યોરન્સ એક્ટિવા લીધી હતી, એમાંથી જે વિસ્ફોટક જે હાદસો બન્યો છે એ લેબની અંદર બધું મોટા ભાગે ઇન્સ્યોરન્સમાં, શું ઇન્સ્ટ્રુમેન્ટમાં નુકસાન પહોંચ્યું છે અને ઘણો બધો એવો જીવને જોખમ લઈને એક સ્ટાફ મારો જે બારીના ઇમરજન્સીમાંથી બહાર નીકળ્યો છે અને ઘણું બધું એમ લેબની અંદર તમે જોઈ શકો છો પ્રૂફ દ્વારા, ફોટો દ્વારા. મેં ઘણીવાર એને કમ્પ્લેન બી કરવામાં આવી પ્યોર વ્હીકલમાં, પણ એમને કોઈ મારી અરજી સ્વીકારી નહીં, બરાબર. અને એ બધા મારા જોડે પ્રૂફ એવિડન્સ બધું જ છે રેકોર્ડિંગ સાથે. ભાઈ જોડેની વાત કે ભાઈ એ ટોન્ટની શબ્દમાં વાતો અલગ ભાષામાં વાત કરતો હતો, તમારે ઇન્સ્યોરન્સમાં જાઓ, જે જવું હોય જાઓ, કશું જ તમારે થશે નહીં, એ બધી રીતના વાત કરી. બધા મારા જોડે પ્રૂફ છે.
કેટલા નુકસાન થયું છે તમારું?
અંદાજિત ગણવા જઈએ તો છ સાત લાખ. અને પૈસા કરતાં તો એક સ્ટાફ બચી ગયો, કારણ કે ત્રણથી ચાર મિનિટ વધારે હતો સ્ટાફ મારો મરી જઈ શકતો હતો, કારણ કે ઇમરજન્સી જો આજે બારી ના હોત ને તો એ આજે હાલની સારમાં કંઈ જોવા ના મળો.